નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jubilee બાગ ખાતે આવેલું શ્રી વેંકટેશ બાલાજી મંદિર, જ્યાં આમ્રોત્સવની ઉજવણી થઈ. દિવ્ય અને ભક્તિમય માહોલમાં ભવ્ય આમ્રોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પાવન પ્રસંગે શ્રીમદ જગતગુરુ રામાનુજાચાર્ય શ્રી વત્સ પીઠાધીશ્વર શ્રી એક હજાર આઠ સ્વામી શ્રી વેંકટેશાચાર્યજી મહારાજ શ્રીના પાવન સાનિધ્યમાં ઉત્સવ ભવ્ય રીતે સંપન્ન થયો. આમ્રોત્સવ દરમિયાન શ્રી બાલાજી ભગવાનને વિવિધ પ્રકારની રસાળ અને શ્રેષ્ઠ કેરીઓનો વિશેષ ભોગ અર્પણ કરવામાં આવ્યો. આ ભોગ થકી ભગવાનને પ્રસન્ન કરવામાં આવ્યા તથા ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી.
આજે શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આજે અ, Vadodara ની મધ્યમાં જુબેલી બાગ સામે આવેલું શ્રી વેંકટેશ બાલાજી મંદિર આવેલું છે, જેમાં વેંકટેશ બાલાજી ભગવાનના પ્રસન્નાર્થે શ્રીમદ જગતગુરુ શ્રી શ્રી એક હજાર આઠ સ્વામી શ્રી વેંકટેશાચાર્યજી મહારાજશ્રીના પાવન સાનિધ્યમાં આજે અ, ગ્રીષ્મ ઋતુ આપ ચાલી રહી છે અને એમાં આપણે સરસ મજાનું ભગવાનને આમ આમ્રોત્સવ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આમ્રોત્સવ ઉત્સવ એટલે આમ ઉત્સવ, ભગવાનને વિવિધ પ્રકારની કેરીઓ, રસાળ કેરીઓ અને સુંદર મજાની અલગ અલગ ભાતની કેરીઓનો આજે ભગવાનનું ભોગનું અર્પણ કરવામાં આવ્યું છે. અને આપ જોઈ રહ્યા છો કે ભ- ભાવિક ભક્તો પણ ખાસા ઉમટી પડ્યા છે. અ, પાંચથી સાત કલાકે સાત કલાકે આજે સરસ મજાના દર્શન કરવામાં આવે છે અને સાંજે સાત કલાકે ભગવાનની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ ભક્તોને અહીંયા પ્રસાદનું, કેરીઓના પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવશે. અને આપ એ પ્રમાણે અહીંયા ભગવાન આપ જોઈ રહ્યા છો કે ભાવિક ભક્તો સરસ મજાના દર્શનનો આ લાવો લઈ રહ્યા છે. તો બધાને નમ્ર વિનંતી છે કે આ મધ્યમાં જે અ, બાલાજી મંદિર આવેલું છે, ભગવાન શ્રી વેંકટેશ બાલાજી ભગવાનના આપ દર્શને પધારો અને સરસ મજાના અ, અ, ઉત્સવો અહીંયા થતા હોય છે તો એનો પણ લાવો લો.
શું નામ આપનું?
ભાવિક સોની, રામા, મેં હું રામાનુજ દાસ, ભાવિક સોની. જય શ્રી નારાયણ.